નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, આજે શનિવાર છે અને માર્કેટ ક્લોઝ છે. દોસ્તો, એ કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે રાજુ એન્જિનિયર્સ લિમિટેડ. 1986માં સ્થપાયેલી આ એક ઘણી જૂની કંપની છે. મશીનરીની ડિઝાઇન તથા નિર્માણ કરે છે. ગ્રાહકોની જરૂરિયાત પ્રમાણે અનુકૂલિત સમાધાન પ્રદાન કરે છે કંપની. જે કંપનીને જે ટાઈપનું મશીન જોતું હોય તે ટાઈપનું મશીન ડિઝાઇન કરી અને બનાવી આપે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર 2024માં 56 કરોડ હતું, તે ત્યાંથી વધીને 92 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 8 કરોડથી વધી 14 કરોડ થયું છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 37% છે અને ટીટીએમ 103% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 10% છે, પરંતુ ટીટીએમ 47% છે. તેનો અર્થ એ થયો કે છેલ્લા એક વર્ષથી કંપનીનું પરફોર્મન્સ વધારે સુધારા તરફી છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 18 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 309 કરોડ છે. માર્કેટ કેપ 1568 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 87 રૂપિયા છે. સ્ટોક ડબલ ડિજિટમાં ટ્રેડ કરી રહ્યો છે. 52 વીક હાઈ 329 રૂપિયા બનેલો છે. આ સ્ટોકને ઓપરેટરોએ પંપ એન્ડ ડમ્પ કરેલો છે. એપ્રિલ 2024થી આકસ્મિક રીતે સીધો ઉપર લઈ ગયા અને સપ્ટેમ્બર 2024માં ઉપરથી ડમ્પ કરેલો. હાલમાં સ્ટોક ટેકનિકલી તેની વાસ્તવિક કિંમતે આવી ગયો છે. પી રેશિયો 29 છે. આરઓસીઈ 32.60% છે. આરઓઈ 26% છે. ડિવિડન્ડ yield 0.17% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 20% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 60.70% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 2.25% છે. ડીઆઈઆઈ 2.10% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 36.96% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળ રાણા સાહેબનો સવાલ છે અને ઓલા ઇલેક્ટ્રિક મોબિલિટી તથા સુઝલોન એનર્જી વિશે વાત કરવા કહે છે. પહેલા આપણે ઓલા ઇલેક્ટ્રિક મોબિલિટી વિશે ચર્ચા કરી લઈએ. તો આ કંપની જે છે ને સાહેબ, તે ખરેખર લોસ મેકિંગ કંપની છે, માટે તેનાથી દૂર રહેવામાં જ શાણપણ છે. પછી તે ભલે ગમે તેટલી ચાલી જાય ભવિષ્યમાં, પરંતુ જ્યાં સુધી ફંડામેન્ટલ આપણા પેરામીટરમાં ફિટ ન બેસે અને કંપની પ્રોફિટમાં ન આવે ત્યાં સુધી તેને આપણા પોર્ટફોલિયોમાં સમાવેશ કરી શકાય નહીં, કારણ કે તેનાથી આપણને ખોટી ટેવ પડે.
હવે આગળ વાત કરીએ સુઝલોન એનર્જીની, તો આ કંપની સાચા અર્થમાં પુનઃજીવિત થઈ છે અને ભવિષ્ય કંપનીનું ઉજળું છે. આ કંપનીની નવેસરથી ગાડી પાટે ચડી ગઈ છે. એક સમયે ગાડી પાટેથી ખડી ગઈ હતી, પરંતુ હવે કમ્પ્લીટ ગાડી પાટે ચડી ગઈ છે. કંપની વૈશ્વિક અક્ષય ઉર્જા સમાધાન પ્રદાતાઓમાંથી એક છે, વૈશ્વિક કંપની છે. પવન ઉર્જામાં વપરાતી rotor blade, tubular tower, generator, નિયંત્રણ ઉપકરણ, ગિયર જેવા પ્રમુખ ઘટકોનું ડિઝાઇન, વિકાસ અને નિર્માણ કરે છે. કંપની પ્રોડક્શન છે. પવન ઉર્જા ઉત્પાદનમાં ટેકનિકલ યોજના અન્ય કંપનીઓને પણ આ કંપની બનાવી આપે છે તથા ભારત સહિત અન્ય દેશોમાં દેખભાળ પણ કરી આપે છે અન્ય કંપનીઓને. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 2022 કરોડ હતું, તે વધીને 3132 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 302 કરોડથી વધી 324 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 195% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 18% છે અને ટીટીએમ 67% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 323 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 3374 કરોડ છે. માર્કેટ કેપ 80,645 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 59 રૂપિયા છે. 52 વીક હાઈ 74 રૂપિયા અને 30 પૈસા બનેલો છે. પી રેશિયો 38 છે. આરઓસીઈ 32.50% છે. આરઓઈ 41.40% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 11.73% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 22.70% છે. ડીઆઈઆઈ 10.14% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 55.40% છે. કંપની પ્રોફિટેબલ છે. આવતી 4 નવેમ્બરે રિઝલ્ટ આવવાનું છે કંપનીનું. દોસ્તો, આ કંપની કોઈ સ્મોલ કેપ અથવા માઇક્રો કેપ કે એવી કોઈ પેની સ્ટોક હવે ન કહી શકાય, કારણ કે 80,645 કરોડની માર્કેટ કેપ છે. આ કંપનીનો જ્યારે આઈપીઓ આવેલો ને ત્યાર પહેલાં કંપનીએ ભાવનગર નજીક માળનાથના ડુંગરા ઉપર તેમનો પ્રોજેક્ટ ચાલુ કરેલો અને આઈપીઓ ભરતે સમયે અમે રૂબરૂ મુલાકાત લીધેલી. ત્યાર પછી મેં પણ આઈપીઓ ભરેલો, જોકે મારે રિફંડ આવેલું. જો આપ નિવેશ કરવાનું વિચારતા હો તો મારી આપને એક રિક્વેસ્ટ છે કે એક સાથે નિવેશ નહીં કરવું જોઈએ. દરેક ઘટાડે અને ચોક્કસ લેવલે એસઆઈપી પદ્ધતિથી લગાતાર ડિસિપ્લિન રાખીને નિવેશ કરશો તો જરૂર ફાયદામાં રહેશો આપ. આગળની કંપની છે HDFC bank limited. આપણા દેશની પ્રાઇવેટ સેક્ટરની આ એક સૌથી મોટી બેંક છે અને ભારતીય શેર બજારમાં માર્કેટ કેપની દ્રષ્ટિએ આ એક ત્રીજા નંબરની કંપની છે.
સપ્ટેમ્બર 2025 ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે, જેને આપણે આંકડામાં સમજીએ તો જે રેવન્યુ સપ્ટેમ્બર 2024 ક્વાર્ટરમાં 83,000 કરોડ હતી, તે ત્યાંથી વધીને 86,994 કરોડ થઈ છે. નેટ પ્રોફિટ 18,627 કરોડથી વધી અને 20,364 કરોડ થયું છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 23% છે. સેલ્સ ગ્રોથ છે જે 3 વર્ષનો 35% છે. માર્કેટ કેપ 15,18,141 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 987 રૂપિયા છે. 52 વીક હાઈ 1020 રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો 21 છે. આરઓસીઈ 7.51% છે. આરઓઈ 14.40% છે. ડિવિડન્ડ yield 1.11% છે. નિફ્ટી 50નો એક પાર્ટ તેવી આ એક પ્રોફિટેબલ દિગ્ગજ કંપની છે. આગળની કંપની છે આઈઆરબી ઇન્વિટ ફંડ લિમિટેડ. એક સજ્જન વાત કરવા કહે છે, 4,124 કરોડની માર્કેટ કેપવાળી આ કંપનીનો શેર 62 રૂપિયા ટ્રેડ કરી રહ્યો છે. 52 વીક હાઈ 67 રૂપિયા બનેલો છે. સેલ્સ પ્રોફિટમાં કંઈ ખાસ વધારો નથી. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 4% છે. સેલ્સ ગ્રોથ છે જે 3 વર્ષનો માઇનસ 8% છે. કંપની પાસે રિઝર્વ નથી. બોરોવિંગ 3,198 કરોડ છે. ટૂંકમાં કહો તો કોઈ પણ એંગલે આ કંપની મને બિલકુલ પસંદ આવતી નથી. જે દર્શક મિત્રના સવાલનો આજે સમાવેશ નથી થઈ શક્યો, તે આવતીકાલના વિડીયોમાં સમાવેશ કરી લઈશું. આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.